નમસ્કાર, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ દુધવાળા. આ તમે જોઈ શકો આપણે બાજરો સામે જે દેખાય કૂવો છે, ત્યાંથી જુવાર અને બાજરો પાછળથી વાયો એ, અને આ પ્રથમ રાઉન્ડમાં જે બાજરો વાયો છે આની હાઇટ અરાઉન્ડ 7, 7.5 ફૂટ, બરોબર. અને દાણો પણ એકદમ મસ્ત એવો ભરાવદાર, આખું ડુંડું, અને ડુંડાની હાઇટે અરાઉન્ડ 1 ફૂટ ઉપર તો બધું છે એમ. અમુક 15 ઇંચ, 17 ઇંચ, જો આ બધા 15-17 ઇંચના હશે. અને બહુ સારું એવું રિઝલ્ટ એમ. આમાં આપણે શરૂઆતમાં 2 સ્પ્રે ગૌકૃપાના કર્યા હતા અને એકવાર 10 પરની સોરી અગ્નિ અસ્ત્ર ઈયળ માટે આપ્યું હતું, અને પછી ખાલી પિયતમાં ગૌકૃપા આપેલું છે. એ સિવાય બીજું કોઈ વસ્તુની જરૂરિયાત નથી પડી. આની તમે રિઝલ્ટ જોઈ શકો. હજી આ કાચો છે અને આને રાઉન્ડ 10 તારીખ સુધીમાં કાપવા માટે તૈયાર થઈ જશે, બરોબર. જોઈ શકો. જય ગૌ માતા.